શહેરના નવાયાર્ડથી ગોરવાને જોડતા બ્રિજ પાસે બંધ પડેલી અપાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ એમેઝોનને વેરહાઉસ તરીકે ભાડે જગ્યા આપી હતી. ત્યાં ગઈકાલે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી, જેને બુઝાવવા માટે વડોદરા ફાયર બ્રિગેડના 8થી 10 બંબાઓ અને કર્મચારીઓની ટીમે કામે લાગી હતી. કલાકોની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી, જેને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે. એક બાજુ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, તો બીજી બાજુ રોજબરોજ ગરમીના કારણે શોર્ટ સર્કિટ થવાથી આગના બનાવમાં પણ વધારો થયો છે. ગઈકાલે મોડી રાત્રે નવાયાર્ડથી ગોરવા જવાના મુખ્ય રસ્તા પર આવેલા બ્રિજની બાજુમાં બંધ પડેલી અપાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ એમેઝોનને વેરહાઉસ તરીકે જગ્યા ભાડે આપી હતી. ત્યાં આગ ફાટી નીકળી હતી. ઘટના અંગેની જાણ વડોદરા ફાયર બ્રિગેડને થતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. આગના કારણે પેકિંગ કરવા માટે મૂકેલા કેમિકલના જથ્થામાંથી અવારનવાર ધડાકાના અવાજ સંભળાતા હતા. ગોડાઉનમાં મૂકવામાં આવેલા કપડાં, રૂમાલ, પડદા, ગાદલા બનાવવાના ફોર્મ વગેરે જેવા મટીરીયલ આગમાં ઘી હોમવાનું કામ કર્યું હતું. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા આગ બુઝાવવા માટે વડીવાડી, મકરપુરા, દાંડિયા બજાર ફાયર સબ સ્ટેશન ખાતેથી 8થી 10 બંબાઓ બોલાવવામાં આવ્યા હતા અને તમામ કર્મચારીઓ આગ બુઝાવવાની કામગીરી માટે લાગી ગયા હતા. એટલું જ નહીં, ફાયર બ્રિગેડે આગ બુઝાવવા માટે ફાયર રોબોટનો પણ ઉપયોગ કર્યો હતો.
વડોદરા ફાયર, વડોદરાની અંદર, વડોદરા શહેરની અંદર TP 13 fire station પાસે ગોડાઉનની અંદર આગ લાગવાની માહિતી Vadodara fire and emergency service ટીમને મળતા જ વડોદરા શહેરની તમામ ફાયર સ્ટેશનની જવાનો સાથે સ્ટેન્ડ બાય વ્હીકલ્સ અહીંયા સ્ટેન્ડ બાય આવી કામગીરી હાલમાં ચાલુ કરી છે. અંદર ફોર્મ મટીરિયલ્સ, બેડના જે અંદર ફોર્મિંગ મટીરિયલ આવે તે મટીરિયલ હોવાનું પ્રાથમિક માહિતી મળી છે. ત્યારબાદ ટોટલ 8થી 9 ગાડીઓ ફાયરના જવાનો સાથે સ્ટેન્ડ બાય આવી, ચાર અધિકારી, સબ ઓફિસર તમામ અહીંયા સ્ટેન્ડ બાય થઈ અત્યારે આગ પર કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ છે.
ગોડાઉન બંધ હતું કે?
અહીંયા માલિક એમના હાજર છે, એમનું માલિકનું એવું જણાવવું છે કે ગોડાઉન બંધ હતું, એટલે ગોડાઉન બંધ હોવાનું આપણે એમના જણાવ્યા મુજબ આપણે માની શકીએ અને વધુ તપાસ પોલીસ ટીમ અહીંયા હાજર છે, તો એ લોકો પણ જ્યારે ફાયર ટોટલ મારી ટોટલ 8થી 9 ટીમો અહીંયા સ્ટેન્ડ બાય છે.
હમણાં કેટલી ફાયરની ટીમ આશરે છે? અંદર શું હતું મટીરિયલ?
ફોર્મ મટીરિયલ, મેં કીધું ને, ફોર્મ મટીરિયલ જે આપણે બેડશીટની અંદર યુઝ કરીએ ને, એ ફોર્મિંગ મટીરિયલ જે આવે, રૂ ટાઈપનું જ આવે, ફોર્મિંગ રબર ટાઈપનું, એ ફોર્મિંગ મટીરિયલ અંદર છે.
એના લીધે આગ પસરી રહી.
એના લીધે આગ પસરી છે. પણ હવે આગ વધવાની હતી, આપણે એડવાન્સ રોબોટની બી ઉપયોગ લઈ લીધો છે અત્યારે અને બીજી ગાડીઓ બી અહીંયા સ્ટેન્ડ બાય છે જ અંદર.
આપનો પરિચય?
મારું નામ Nikunj Azad, fire officer, Vadodara fire and emergency service.